ગોવિંદપુરમાં હુમલો કરી મહિલાનું મોત નિપજાવનાર માનવભક્ષી સિંહણને વન વિભાગે ઝડપી પાડી. dhari તાલુકાના ગોવિંદપુર ગામે વાડી વિસ્તારમાં મહિલા ઉપર સિંહણ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. ગોવિંદપુર ગામે વાડી વિસ્તાર ખાતે આંબાનો ઇજારો રાખનાર ચલાલાના મંજુલાબેન દિનેશભાઈ સોલંકી ઉંમર વર્ષ 45નું સિંહણ દ્વારા થયેલ હુમલામાં મૃત્યુ થયું હતું. ગોવિંદપુર ગામે આશરે 3:30 વાગ્યે સિંહણે અચાનક મંજુલાબેન પર હુમલો કરતા આજુબાજુમાંથી લોકોએ ભેગા થઈને સિંહણને ત્યાંથી ભગાડી મૂકી હતી, પરંતુ સિંહણ દ્વારા હુમલામાં ગંભીર મંજુલાબેનને સારવાર માટે dhari હોસ્પિટલ ખાતે ખસેડાયા, પરંતુ ત્યાં પહોંચે તે પહેલા મંજુલાબેનનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વન વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયું હતું. વન વિભાગે સ્થળ પર પહોંચી તાત્કાલિક પાંજરા ગોઠવી માનવભક્ષી સિંહણને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી હતી. અંતે મહિલા ઉપર હુમલો કરનાર સિંહણને ગણતરીની કલાકોમાં વન વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવી હતી. મહિલા ઉપર હુમલો કરનાર સિંહણને વન વિભાગ દ્વારા તાત્કાલિક ઝડપી લેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. 3 કરતા વધારે પિંજરા મૂકીને આખરે સિંહણને પાંજરે પૂરવામાં વન વિભાગને સફળતા મળી હતી. આમ વન વિભાગ દ્વારા નોંધપાત્ર કામગીરી કરવામાં આવી હતી.
અમે વાડીએ બેઠા હતા, ખાખવા કાઢતા હતા બગીચામાં, અને મારા ઘરના આ શેઢે હતા, હું સામે શેઢે હતો, અને મારા ઘરના ત્યાં બેઠા હતા તો પાણી હાલતું હતું અને ખાખવાય કાઢતા હતા. તો મારા ઘરના શેઢે ત્યાં બેઠા છે તો ઓશિતાના સિંહ આવી ગઈ વાહેથી અને તરત પકડી લીધા. તો રાડે રાડ દે દેકારો કરવા મળ્યા. અમારે આ ભનુભાઈ દોડીને આવી ગયા તો એ રાડું મારવા મળ્યા ને હેઠા લાકડીઓ પસોડો મળ્યા, તો આ સિંહ માંડ માંડ મેકી અને ભાગતી થઈ.
પસાડવા મળ્યા. મેં કીધું ભાગતી થઈ.
તો મારા ઘરના ઓફ થઈ ગયા.
કેવો હુમલો કર્યો સિંહણે?
હુમલો કર્યો એટલે મારા ઘરના આખાને શોધી નાખ્યા છે.
હા, સુતી નહીં. હા, પૂરું કરી દીધું. એ તો પૂરું થઈ ગયું.
હા, પૂરું કરી દીધું. ન્યા ન્યા ન્યા.
અને જમીનમાં પાવડા મસાડો થઈ તો
તમે બધા ભેગા થયા એટલે સિંહણ મૂકીને જતી રહી.
હા, જતી રહી.
હા, જતી રહી.
હા,
કેટલા વાગે બનાવ બન્યો?
આ બનાવ બન્યો આપણે 3:30 વાગે
3:30.
ક્યાં બન્યો?
આપણે બગીચામાં ગોવિંદપુર.
ગોવિંદપુર.